સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી કોલેજમાં હાલ ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી 20 વર્ષની યુવતીને અગાઉ સોસાયટીમાં જ રહેતા યુવાને અવારનવાર પીછો કરી લગ્ન કરવા દબાણ કરી ધમકી આપતો હતો. જેથી ડિંડોલી પોલીસે ગુનો નોંધી યુવાનને ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ મહારાષ્ટ્રના વતનીને હાલ બારડોલી ખાતે શ્રમજીવી પરિવારની 20 વર્ષીય પુત્રી સુરતના અઠવાલાઇન્સ વિસ્તારની એક કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. શ્રમજીવી પરિવાર 3 વર્ષ અગાઉ સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતો હતો. ત્યાં તેમની સામેની બિલ્ડિંગમાં મારુતિ ઉર્ફે રાહુલ સાથે પરિવારની યુવતીની સોશિયલ મીડિયા મારફતે મિત્રતા થઈ હતી. જોકે ત્યારબાદ યુવતીને જાણ થઈ હતી કે મારુતિ ઉર્ફે રાહુલની વર્તણૂક સારી નથી, તેથી તેને વાતચીત બંધ કરી દીધી હતી. 2 વર્ષ અગાઉ તેઓ ત્યાંનું મકાન ખાલી કરી ડિંડોલીમાં જ અન્ય સ્થળે રહેવા ગયા હતા. 1.5 મહિના અગાઉ યુવતી મોપેડ લઈ કોલેજ જતી હતી ત્યારે મારુતિ ઉર્ફે રાહુલ કારમાં પાછળ પાછળ આવ્યો હતો અને હોર્ન મારી યુવતીને કારમાં બેસી વાત કરવા કહ્યું હતું. યુવતીએ ના પાડી દેતા મારુતિ ઉર્ફે રાહુલે મારી સાથે તારે લગ્ન કરવાના છે તેમ કહેતા યુવતીએ ઇનકાર કરતા તેણે ધમકી આપી હતી કે તને શાંતિથી રહેવા નહીં દઉં. એ ધમકી આપી તેથી થોડા દિવસ બાદ મારુતિ ઉર્ફે રાહુલ યુવતીની સોસાયટીમાં આવ્યો હતો અને યુવતીના ભાઈને મળી લગ્નની વાત કરતા તેમની વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ તે સતત પીછો કરતો હોય યુવતીનો પરિવાર ઘર ખાલી કરી બારડોલી રહેવા ચાલ્યો ગયો હતો. તેમ છતાં પણ મારુતિ ઉર્ફે રાહુલ યુવતીની માતાને ભાઈને ફોન કરી લગ્ન કરવા દબાણ કરી જો ના પાડે તો જાનથી મારી નાખવાની ધમકી આપતો હોય. છેવટે યુવતીએ મારુતિ ઉર્ફે રાહુલ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો રાહુલ ટેક્સી ડ્રાઈવરનું કામ કરે છે અને અગાઉ તેની વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો પણ નોંધાયો હોવાનું સામે આવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.